Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલા કાંદાનું શાકની રેસીપી. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે અને એકદમ ટેસ્ટી પણ છે. અને હવે આપણે શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે, તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતું. ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા લીલા કાંદા લીધા છે. તો હવે તેને આપણે ઉપરની જે છાલ છે તે ઉતારી લઈશું. તો આ રીતના આપણે જે ઉપરનો માટીવાળો ભાગ છે તે આ રીતના આપણે છરીના મદદથી ઉતારી લઈશું. અને કાંદાનો જે ઉપરનો ભાગ છે, પેલું પડ, તે પણ આપણે ઉતારી લઈશું. પછી તેને આપણે સારી રીતના વોશ કરી અને પછી જ તેને આપણે કટિંગ કરીશું. તો આ રીતના હવે બીજા બે કાંદા છે એને પણ આપણે આ રીતના છાલ ઉતારી લઈશું. તો આ રીતના આપણે છાલ ઉતારી લીધી છે. તો હવે તેને આપણે સારી રીતના વોશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કાંદાને લીલા સારી રીતના વોશ કરી લીધા છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતના આપણે તેને કટિંગ કરી લઈશું. જેવડા પીસ કરવા હોય તેવા ચાલે. હું આ રીતના લાંબા સ્લાઇડ જેવું કરીશ.
લીલા લીલા કાંદાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે જે આ ઉપરનો થોડો ખરાબ ભાગ છે તે આપણે આ રીતના કટિંગ કરી લઈશું અને જે આપણા નીચેનો લીલો ભાગ છે તે પણ આપણે કટિંગ કરવાનો છે. તો આ રીતના તેના પાંદડા પણ ખાવાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે આપણા શાકનો. તો હવે આપણે બધા જ કાંદાને આ રીતના આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે કાંદાને આ રીતના કટિંગ કરી લીધા છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, બે મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું, એટલે પાંચ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તો આપણું તેલ જે છે તે ગરમ થઈ ગયું છે. તો એક ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને જે આપણે કાંદા કટિંગ કરેલા છે તે એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે આ રીતના સાતળવા દેવાના છે તેલમાં જ પાંચ મિનિટ, અને ઉપર ડીશ જે છે તે આપણે ઢાંકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ જ રાખીશું. પાંચ મિનિટ જેવું આપણું થઈ ગયું છે, તો ડીશ લઈ લઈશું અને આપણે જે ટામેટા કટિંગ કરેલા છે તે એડ કરીશું. મેં એક નંગ જેટલું ટામેટું લીધેલું છે અને મિક્સ કરી લઈશું. તો ફરી આપણે તેને જ્યાં સુધી આપણું ટામેટું અને કાંદા સોફ્ટ એવા ન થાય ત્યાં સુધી તેને સાતળવા દેવાના છે અને એકદમ ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. લગભગ દસ મિનિટ જેટલું રાખીશું. તો આપણી દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો ઢાંકણ લઈ લઈશું અને એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું.
તો બે ટેબલ સ્પૂન જેટલી લસણવાળી ચટણી એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જો તમને ગળ્યું શાક ભાવે તો ખાંડનો યુઝ કરવો હોય તો કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું આ કાંદા ટમેટાવાળું શાક બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને શાક એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જે કાંદાનું જે શાક છે તે એકદમ સરસ બનીને એવું રેડી થઈ ગયું છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે પણ તેને ખાઈ શકો તેવું એકદમ ટેસ્ટી આ શાક છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.